હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા હા, બોલો બોલો.
સત્ય અને અસત્યમાં ફરક શું છે એ સમજાવો થોડુંક.
સત સત્ય અને અસત્યમાં ફરક શું છે?
હા.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો. સત્ય અને અસત્યમાં ફરક શું? બરાબર? તો મિત્ર, પહેલો ફરક તો એ છે, સત્યને રસ્તે ચાલનાર વ્યક્તિને કોઈ પ્રકારનો ભય હોતો નથી, બીક એને લાગતી જ નથી. અને જેને કોઈ બીક જ નથી લાગતી, હે, એ જ સત્ય છે. અને અસત્ય જે હોય છે તે સતત ભયના ઓથાર નીચે જીવતા હોય છે. જે માણસની અંદર સત્ય હોય તેને એક અજ્ઞાત ભય સતાવતો હોય છે અને સત્યને કોઈ ભય સતાવતો નથી. અજ્ઞાત ભય શું છે? જેવી રીતે કોઈની દીકરી માથે દ્રષ્ટિ ખરાબ કરી હોય તો એ ભય સતાવે, કોઈ દીકરી સાથે છેડછાડ કરી હોય તો એ પણ ભય સતાવે, ચોરી કરી હોય તો એ પણ ભય સતાવે, ખોટું બોલતા હોય વારંવાર તો એ પણ ભય સતાવ્યા કરે, છલ કર્યું હોય, કપટ કર્યું હોય તો એ પણ ભય સતાવ્યા કરે છે. અને અજ્ઞાની હોવા છતાં જ્ઞાનીનો જે દાવા કરતા હોય છે એને પણ એક ભય સતાવતો હોય છે, અજ્ઞાત, કે મારી પોલ ક્યારેક ખુલી જશે તો શું થશે, ખુલી જશે તો શું થશે. અને સત્યને કોઈ વસ્તુની યાદી રાખવાની જરૂર નથી, બરાબર? સત્યના માર્ગે જે ચાલનાર વ્યક્તિ છે, સત્ય એ જ ધર્મ, જેને કોઈ ઝંઝટ જ નથી.
અસત્યના માર્ગે ચાલનાર વ્યક્તિને આજે શું બોલ્યો છો, કાલે શું બોલ્યો છો, એને પાંચ વર્ષ દસ વર્ષ સુધીનું યાદ રાખવું પડે છે કે હું આ જગ્યાએ આવું બોલ્યો છો, આ જગ્યાએ આવું બોલ્યો છો, એને યાદ રાખવું પડે છે. પણ શું છે, એટલું બધું યાદ તો રહીએ નહીં. જે ભૂલી ગયા હોય ને એટલે એને સ્વયંને અસત્યના રસ્તે ચાલનારને, ઢોંગી પાખંડીને એ પણ ભય સતાવતો હોય છે. પછી લોકો સાથે ઠગાઈ કરી કરીને ગુરુપદને લાયક નહીં હોવા છતાં પણ બની બેઠેલા જે ગુરુઓ હોય છે એને પણ એક અજ્ઞાત ભય સતાવતો હોય છે. એને ખબર હોય છે કે મને આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન થયું નથી અને હું ચેલિયું ચેલા મૂંડી લોકો સાથે જે ઠગાઈ કરી રહ્યો છું આનું પરિણામ એક દિવસ મારે ભોગવવું પડશે. પરંતુ અહંકાર વશ થઈ અહંકારમાં આંધળા બની અને પોતાની ભૂલ પણ સ્વીકારતા નથી. જો પોતાની ભૂલ સ્વીકારે તો પાપ કર્મના માર્ગ પર જે ચાલે છે તેને શાંતિથી નીંદર પણ નથી આવતી, એનું મન પણ શાંત હોતું નથી. ગમે એટલું ધન દોલત હોવા છતાં એ અશાંત રહે છે, ક્યાંય પણ એને સુખ ચેન મળતું નથી. શરીર પણ રોગની બીમારીઓથી ઘેરાઈ જાય છે અને એટલી હદ સુધી એ ચિંતિત રહે છે પોતાના પાપ કર્મોને લઈને, પણ કોઈને કહી શકતો નથી. શું કામે નથી કહી શકતો? કે એનો અહંકાર જે છે એ એને કહેવા નથી દેતો. તમે જોજો, ઘણા ગુરુઓ પણ છલ કપટ કરી કરીને લાખો કરોડો રૂપિયા બનાવી લે છે, પછી એને અજ્ઞાત ભય સતાવા લાગે કે હું પકડાઈ જઈશ પકડાઈ જઈશ, એટલે દેશ મૂકીને વિદેશ ભાગી જાય.
પછી એમ લાગે કે બધું શાંત છે, અમારું નામ નથી આવે એવું, એટલે પાછો આવતો રહીએ અને પાછો હતું એ નહીં ચાલુ કરી દઈએ. કારણ કે સલીલ ન સુધરે, સઠ ન સુધરે, દારૂડિયો સુધરે, ચોલટો સુધરે, છીનારો સુધરે, ઝઘડારો સુધરે, ખરાબ દ્રષ્ટિ કરનારો સુધરે, પણ સલીલ, સઠ, ઢોંગી, પાખંડી મરે ત્યાં સુધી નથી સુધરતો મિત્રો. જ્યારે એનો અંત આવે છે, એટલો ખતરનાક અંત હોય છે કે સારા સારાનું હૃદય પણ કાપી જાય, એટલો એનો બુરો અંજામ આવે છે. અને એને એ પાપીને, ઢોંગી પાખંડીને સાથ સહકાર સપોર્ટ કરનારા પણ, હે એની પણ દુર્દશા એવી થાય છે, એની પણ હાલત એવી થાય છે કે ન પૂછો વાત. એની પણ હેરાન હેરાન થઈ જાય છે પોતાના પાપ કર્મોને લઈને. કારણ કે જોયા જાણ્યા વિના કોઈ પણ ઢોંગ પાખંડને, છલ કપટને, અસુર રાક્ષસ દાનવને તમે સાથ આપો એટલે મિત્રો મૃત્યુ પણ બહુ ખતરનાક થતું હોય છે. જેમ દુર્યોધનને જેટલાએ સાથ આપ્યો ખતરનાક રીતે મૃત્યુ થયું. રાવણને જેટલા લોકોએ સાથ આપ્યો ખતરનાક મૃત્યુ થયું. જેને જેને સત્યને સાથ આપ્યો તે વીરગતિને પ્રાપ્ત થયા. તમે આગળના કિસ્સાઓ જોઈ લ્યો. તો સત્ય શાંત હોય છે અને અસત્ય હંમેશા અશાંત હોય છે. સત્ય જીવન જીવનારના જીવનમાં શાંતિ શાંતિ હોય છે અને અસત્ય પાપ ભર્યું, છલી કપટી ભર્યું જીવન જે જીવે છે તેના જીવનમાં અશાંતિ અશાંતિ સિવાય બીજું કાંઈ નથી, દોડધામ સિવાય બીજું કાંઈ નથી. અને ભય તો એટલી હદે હોય છે મિત્રો કે જેની કોઈ સીમા નહીં. કારણ કે રામ નામને, પરમાત્માના નામને ભૂલી હે અને આસુરી પ્રવૃત્તિઓમાં પ્રવૃત્ત થઈ ગયા છે. એ અજ્ઞાત ભય અને સતાવે. કહે છે ને સંતો, રામ બિના સુખ સપને નાહી. રામના નામ વગર સુખ સપને પણ નથી હોતું મિત્રો. તો એવા ઢોંગી પાખંડીઓને, છલી કપટીને, અસત્યના માર્ગે ચાલનારને, અધર્મના માર્ગે ચાલનારે ચાલનારને સપનામાં પણ મિત્રો સુખ નથી હોતું. સપનામાં પણ એને ભય સતાવતો હોય છે. સપનાઓ પણ એને ભયભીત આવતા હોય છે. હમ અને સત્યના માર્ગે ચાલનારને મિત્રો કોઈ ભય નથી હોતો.
સત્ય એ તો મિત્રો ઉઘાડું છે, ખુલ્લું છે, અને અસત્ય અનેક પ્રકારના નાટક કરશે, જાત જાતના નાટક, ઢોંગ પાખંડ એટલો બધો ફેલાવો કરશે. તમે જોજો મિત્રો, આઠ દસ માણસો બેઠા હોય કોઈ અપાન વાયુ છોડે તો દુર્ગંધ તુરંત ફેલાઈ જાય. અને કોઈના કાનમાં એકાદું સેન્ટનું રૂનું પોતું લગાડ્યું હોય તો એને ક્યારેક ક્યારેક લહેર આવે સુગંધ. તો દુર્ગંધ જલ્દી ફેલાય છે મિત્રો, અને સુગંધ ધીરે ધીરે ફેલાય છે. પણ જેટલી દુર્ગંધ જલ્દી ફેલાય એટલી જ પાછી એનો નાશ પણ થઈ જાય, ઘડીકમાં આવી ન શકે. અને સુગંધ ધીરે ધીરે બધે પ્રસરી જાય છે. તો મિત્રો દુર્ગંધ એ ઝડપી ફેલાય છે અને ઝડપી નાશ થાય. જેમ મચ્છરોનો ઉપદ્રવ પણ જલ્દી થાય છે ને જલ્દી એનો ખાત્મો પણ થઈ જાય છે, બરાબર? તો મિત્રો અસત્યના માર્ગે જે ચાલનાર છે તેને સતત એક અજ્ઞાત ભય ડરાવ્યા કરતો હોય છે, અજ્ઞાત ભય સતાવ્યા કરતો હોય છે. એ જ્યાં ત્યાં ભાગા ભાગી જ કરતો હોય છે, એક ઠેકાણે ક્યાંય રોકાઈ જ ન શકે. અને એટલો લોભ લાલચમાં અંધ થઈ ગયો હોય, અહીંથી લઈ લો, વાંથી લઈ લો, વાંથી લઈ લો, દોડા દોડી કરી કરીને જ પૈસાની પાછળ ઢોંગ ધતુર કરીને મૃત્યુ પામે છે. હે? અને સત્યને ચટણીને રોટલો મળે ને મિત્રો, સત્યના રસ્તે ચાલનાર તોય એને શાંતિ હોય, સુખ શાંતિ જોઈએ, આરામથી, એના શરીરમાં કોઈ રોગ હોતો નથી. અને ઢોંગ પાખંડનું ભેગું કરેલું ખાતો હોય ભલે બત્રીસ જાતનું પકવાન, પણ એને સુખ શાંતિ નથી હોતી મિત્રો, બરાબર? કારણ કે મહેનતની કમાણી એ મહેનતની અને હરામની એ હરામની. મિત્રો આ નોટ કરજો, કમાણી કરવી તો સત્યની કરવી, અસત્યની કમાણી હાથમાં પણ ન ચાલવી, નકર ગયા ફેંકાઈ ગયા સમજી લેજો. કારણ કે અત્યારે બુદ્ધિની કથણી બકણી વધારે છે. બાવન અક્ષર બુદ્ધિ વિલાસા, બાવન જે અક્ષર છે ને એ બુદ્ધિનો વિલાસ માત્ર છે, વાણી વિલાસ છે, વિશેષમાં કાંઈ નથી, સત્યની ખબર પણ ન હોય. બાવન અક્ષર એ જ કાળ. હે, બાવન અક્ષરમાં તો આતમ પરમાત્મ શબ્દ છે જ નહીં. આતમ પરમાત્મ શબ્દ તો સત્યના માર્ગે ચાલવાથી, લૌકિક રીતે પણ સત્યના માર્ગે ચાલવાનું, પછી તમે અલૌકિક સત્યને પકડી શકો છો. ઘણી વાર નથી કહેતો સત્કર્મ કરે ઓર ચૂપ રહે, ચાહે છાંવ મિલે યા ધૂપ મિલે, જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં, જો આનંદ સંત ફકીર કરે. સત્યના રસ્તે ચાલનારા હોય ને મિત્રો, એ સંત ફકીર જ છે. એ જે આનંદ કરે છે ને, પ્રેમનો આનંદ, પરમાત્મા આનંદ, સત્યનો આનંદ, એની પાસે કાંઈ ન હોય ને તો એ આનંદમાં જ હોય. અને અમીર અરબો ખરબો પતિ ઠગાઈ કરી કરીને ભેગા કરેલા પૈસા, એને આનંદ નથી હોતો મિત્રો. કારણ કે સત્યના માર્ગે ચાલીને મિત્રો મહા મહેનતે તમે એક રૂમ બનાવી શકો, અને અસત્યના માર્ગે ચાલીને તમારે એક બે વર્ષમાં બંગલા પણ થઈ જાય. તો એ બંગલામાં સુખ નથી, શાંતિ નથી મિત્રો. એને સતત એક અજ્ઞાત ભય સતાવ્યા કરતો હોય છે. પણ પછી જે પાપ કર્મ કર્યા છે એ તો ભરવા ભર્યા વગર છૂટકો જ નથી. પાપ કર્મ તો ભરવું જ પડે દરેકને. હે, એકના એક દિવસ તો આના લેખાજોખા થવાના જ છે. ગમે એવો ચતુર હોય, ગમે એવો સુજાણો હોય તો શું છે, લેખાજોખા થવાના જ છે. જોર કરી કરીને દોડી દોડીને ચમચાઓ ચેલિયો ચેલાઓ મારફતે લોકોને ફસાવવામાં જ માંડ્યા હોય. એને શું કર્યું કહેવાય? પોતાના બળે જોર કર્યું કહેવાય કે જલ્દી ફસાવો, જલ્દી ફસાવો, જલ્દી જલ્દી પૈસા ભેગા કરી પર ભાગી જાય. એને ખબર હોય કે મારું નાટક, મારી નવટંકી બંધ થવાની તૈયારીમાં છે, એટલે જલ્દી જલ્દી જેટલા ફસાય એટલા ફસાઈ લેવાના. પૈસા બની ગયા પછી એને ક્યાં પડીશ? વયું જવાનું વિદેશમાં જલસા કરવાના. ઘણા એને ગુજરાતમાંથી વયા ગયા અને વિદેશમાં જલસા કરે. ન્યાયને ભોગવટો તો ભોગવવો જ પડે. તો એ હે પોતાની રીતે બળ કરીને પોતે માણસો ગોઠવીને પગારદારો, દલાલો, વચેટિયા, હે જ્યાં ત્યાં દોડાવી દોડાવી ભોળા પારવડાને ફસાવીને તો આની સજા બધી ભોગવવી જ પડે, ચાહે ગમે તેવો હોય. બાકી સત્ય જો વધારે ને તો જ આપણે વધીએ, બળ કરીને ન વધે. રામના વધાર્યા સબ કોઈ વધે, બળ કરી વધે ના કોઈ. બળ કરી રાજા રાવણ વધવા ગયો, એને પલમાં લંકા ખોઈ. એની લંકા આખી ખોવાઈ જતા વાર ન લાગે. તો ઇન મીનને તીન ટોળી ભેગી કરવી એનું શું આવી તો હે એક કલાકમાં ખોવાઈ જાય, એક કલાક ન થાય, ઓલાની પલમાં લંકા ધ્વંસ થઈ ગઈ. તો એમ પાપ એ પાપ ને સત્ય એ સત્ય. તો મિત્રો આટલો જ ફરક છે સત્ય અને અસત્યના માર્ગમાં. સત્યને ભય હોતો નથી અને સત્યના રસ્તે ચાલનારને શાંતિ હોય છે, અને અસત્યના માર્ગે ચાલનારને ભય હોય છે, ભયભીત હોય છે અને અશાંતિભર્યુંનું જીવન હોય છે. બરાબર? તો હવે તમે કાંઈ નહીં બોલશો, આશા રાખું છું તમને સમજાઈ ગયું છે. સત્ય સનાતન ધર્મની જય.